અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે સાદુરૂપ આપવાનું છે કે tan inverse cos x upon one minus sin x ને સરળ સ્વરૂપમાં ફેરવવાનું છે, જ્યાં કન્ડિશન છે minus three pi by two less than x less than pi by two, બરાબર છે? તો અહીં આપણે એક કામ કરીએ કે કોસ એક્સ એટલે કે sine pi by two minus x પણ લખાય, sine pi by two plus x પણ કોસ એક્સ જ થાય, કારણ કે સાઇન બીજા ચરણમાં ધન હોય, બરાબર છે? તો બેમાંથી જે લેવો એ લઈ શકાય. અને છેદમાં સાઇનની જગ્યાએ કોસ કરો તો cos pi by two minus x એટલે સાઇન એક્સ થાય. પણ જો cos pi by two plus x કરો તો માઇનસ સાઇન એક્સ થાય. તો બોલો, આપણે એક કામ કરીએ, પાઈ બાય ટુ પ્લસ કરીએ તો અહીં પણ પ્લસ કરી એટલે આ ઓટોમેટિક માઇનસ સાઇન એક્સ, અને આ પણ પાઈ બાય ટુ પ્લસ કરો તો એ તો પ્લસ કોસ એક્સ જ રહેશે. બીજા ચરણમાં સાઇન ધન હોય અને કોસ ઋણ હોય એટલે માઇનસ સાઇન એક્સ થાય છેદમાં, પણ કરવાનું નથી કારણ કે તેમાંથી આ પદ લાવ્યા છીએ. તો આમ અંશની અંદર સાઇન ટુ આલ્ફાના સૂત્ર પરથી ટુ સાઇન આલ્ફા એટલે કે અડધો કરીશું અહીં theta, pi by four plus x by two into cos પણ pi by four plus x by two, બરાબર? ટુ થીટાનું થીટા થાય તો અહીં આલ્ફા હોય તો alpha by two, alpha by two બંનેમાં લખી શકાય. અને જ્યારે જ્યારે વન પ્લસ કોસ આવે ત્યારે two cos square alpha by two, બરાબર છે? એટલે pi by four plus x by two લખાય. હવે અંશ અને છેદમાંથી બે બે કેન્સલ કરી દઈએ, તો બે બે કેન્સલ કરો, એકવાર સાઇન કોસ આખો પદ કેન્સલ થશે, તો આમ પદ આપણને મળશે tan inverse sine by cos એટલે કે tan pi by four plus x by two. પરંતુ પ્રશ્ન એ છે કે ભાઈ ટેન ઇનવર્સ ટેન કેન્સલ અહીં થાય કે નહીં? તો એના માટે આપણે આલ્ફા જોવો પડે કે ભાઈ ટેન ઇનવર્સના વિસ્તારમાં છે કે નહીં. તો આપણે અહીં કન્ડિશન કન્ડિશન જોઈએ કે minus three pi by two less than x less than pi by two આપેલા છે, પરંતુ આપણો આલ્ફા જે છે x by two plus pi by four હોવાથી પહેલાં એક્સ બાય ટુ લાવીએ એટલે બે વડે ભાગી કાઢો તો minus three pi by four less than x by two less than pi by four plus આપણે પાઈ બાય ફોર જોઈએ છે તો પાઈ બાય ફોર ઉમેરો એટલે અહીંયા minus pi by two less than pi by four plus x by two અને pi by four plus pi by four pi by two. તો માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ એ જ વિવૃત અંતરાલમાં ટેન ઇનવર્સનો વિસ્તાર છે. તો આમ આપણે કહી શકાય વિદ્યાર્થી મિત્રો કે ટેન ઇન્વર્સ ટેન કેન્સલ, તો pi by four plus x by two. તો આ પ્રશ્ન આપણને વિદ્યાર્થી મિત્રો વિકલન ચેપ્ટરમાં પણ પૂછી શકાય કે વિકલન શું થાય આ પદનું? ટેન ઇન્વર્સ કોસ એક્સ ભાગ્યા વન માઇનસ સાઇન વિકલન શું થાય? તેનું સાદુરૂપ આપી દેવાનું, સરળ સ્વરૂપ આપી દેવાનું અને ત્યાર પછી આ જે અને વાય ધારવામાં આવે બધાને, તો વાયનું વિકલન ડીવાય બાય ડીએક્સ, અચળનું જીરો અને એક્સ બાય ટુનું વન બાય ટુ, બરાબર છે? તો આ દાખલો જે છે, આવા દાખલા બંને ચેપ્ટરમાં કામ આવી શકે, ચેપ્ટર નંબર પાંચ વિકલન અને ચેપ્ટર નંબર બે ત્રિકોણમિતીય પ્રતિવિધેયમાં.